જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા શાબ્દિક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં વિરોધ હજુ પણ યથાવત છે. Rajkot માં કાલાવાડ રોડ ઉપર આવેલા કાશીવિશ્વનાથ મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓની બેઠક મળી હતી. ત્યારે બેઠકમાં ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજા તેમજ મહિલા અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આગામી રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે Rajkotમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મતદાન કરવા પત્રિકા પણ જે રીતે વિરોધમાં તેમની મતદાન કરવા પત્રિકાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ બેઠક બાદ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ પણ કહ્યું હતું કે રાજેન્દ્રસિંહ રાણા કટ્ટરવાદી માણસ છે, તેમના દાદા સરદારસિંહ ક્રાંતિકારી વિચાર સાથે હતા, દેશ માટે તેમણે ઘણું બધું કર્યું હતું. ત્યારે તેમાં અમારે ઘણા નેતાઓ એવા છે કે સાવ ચૂપ થઈ ગયા છે, કઈ રીતે ચૂપ રહ્યા છે તે સમજાતું નથી. ત્યારે સરકારમાં અમારા નેતાઓએ રજૂઆત પણ કરવી જોઈએ. ક્ષત્રિય સમાજની માંગ નહીં સંતોષવામાં આવે તો આ ક્ષત્રિય સમાજમાં દબાણ અને પ્રેશર શું કામ?
આવતીકાલની બેઠક જે છે એ પાટીલ સાહેબે બપોરે નિવેદન કર્યું કે આને માફ કરી દેવા જોઈએ. એની જવાબદારી એમને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને, આઈ કે સાહેબને, પ્રદીપસિંહ જાડેજાને, કિરીટસિંહ રાણાને, બરાબર છે, સિનિયર નેતાઓને જવાબદારી મુખ્યમંત્રીશ્રીએ અને એમની 3 કલાક ચર્ચા એટલે એ દરમિયાન એવું નક્કી થયું હશે, એવું ટીવીમાં મેં સમાચાર સાંભળ્યા છે. આવતીકાલે અમને ત્યાં બોલાવ્યા છે. જે સમાજે 92 સભ્યોની એક કમિટી બનાવી છે, એમાં આખો સમાજ આવી ગયો. 92 જણા જે નિર્ણય લે એ આખા ક્ષત્રિય સમાજનો થઈ ગયો. આમાં નિર્ણય કોઈ રાજકીય નેતા ન લઈ શકે. એટલે આવતીકાલે એ રાજકીય નેતાઓ ક્ષત્રિય સમાજને સમજાવવા આવે છે અને અમારી વાત એવી છે કે અમને સમજાવવાની જરૂર નથી, તમે પરસોત્તમભાઈને સમજાવો. સરદાર વલ્લભભાઈ પટેલને 562 રજવાડા એક ઘાએ આપી દીધા, તો પરસોત્તમભાઈ એક ટિકિટ એક ઘાએ ન આપી શકે? એક સ્વાદ ખાતર ભાજપને એટલું નુકસાન થશે. કેટલા દિવસથી આંદોલન છે, બહેનો શેરીઓ ગલી સુધી આવી ગયા છે અને અમે તો પ્લાનિંગ બધું કરી લીધું છે. ઘરે ઘરે પત્રિકા, ગામે ગામ બેનર, બરાબર છે. મહા આંદોલન જે હમણાં સંમેલન થશે Rajkotમાં થશે, અત્યારે જિલ્લાઓમાં ચાલુ છે, તાલુકામાં ચાલુ છે, ગામડેમાં ચાલુ છે. આજની મિટિંગ એના ભાગરૂપે છે, આવતીકાલના ભાગરૂપે આજની મિટિંગ નથી. અમને દરેક ક્ષત્રિયોના જે વિસ્તાર છે 1000 2000 કુટુંબ રહેતા હોય એમ ગઈકાલે રેલનગરમાંથી એમ આજે અહીંયા છે. રાજેન્દ્રસિંહ રાણા તો કટ્ટરવાદી માણસ છે, જેમના દાદા હતા, બરાબર છે, સરદારસિંહ, એ તો ક્રાંતિકારી વિચાર સાથે હતા, બરાબર છે, અને આ દેશ માટે એને ઘણું બધું કર્યું છે. એ નહીં તો એ તો પોતે ભાજપમાં છે, 4-4 વાર ચૂંટાયેલા છે. એટલે આમાં ઘણા નેતાઓ અમારે એવા છે હાવ ચૂપ રહ્યા છે, કઈ રીતે ચૂપ રહ્યા એ મને ખબર નથી, બરાબર છે. પણ અમે કોઈને શરમાવ્યા નથી કે તમે આવો.
બરાબર છે. અમે કોઈને અમારા કોઈ પણ કાર્યક્રમમાં સભામાં પણ નથી બોલાવ્યા અને મહાસંમેલનમાં પણ નથી બોલાવવાના, છતાં પણ એ અમને અત્યારે બોલાવે છે અને શરમાવે છે. એને ખરેખર એવું કરવું ન જોઈએ. એને સરકારમાં રજૂઆત એ કરવી જોઈએ કે ભાઈ, ક્ષત્રિય સમાજમાં જે રોષ ભભૂકો છે, આ એક જ પ્રશ્ન છે, જો એ માગણી આપણે નહીં સંતોષી તો ક્ષત્રિય સમાજ ઉપર આટલું દબાણ ને પ્રેશર નહીં શું કામ? અહીંયા બીજું સમાજની જો કોઈ વાત એવું કરતું, બે ભાગલા પડી ગયા છે, બે ભાગલા નહીં, 1.99 નહીં, અને ભાગલા પડી ગયા હોય, એક બે મીડિયામાં એવું બતાવવામાં આવ્યું છે કે સમાજના બે ભાગલા પડી ગયા છે. બતાવો મને બે ભાગ, બધાનો એક તાલ છે. ઓલું કે ને એક બનો નેક બનો, એમ ક્ષત્રિયો શેરીએ ગલીએ ગામડાના ક્ષત્રિયો આવી ગયા છે, ખેતીવાડી કરતા હોય એવાય. પછી એકમાં એવું બતાવ્યું છે જયરાજસિંહ સામે પીટી જાડેજા. અરે પણ આ જયરાજસિંહનો ક્યાં કાર્યક્રમ છે? આ ટિપ્પણી છે એ 22 કરોડ ક્ષત્રિયોની છે. જયરાજસિંહને જે અત્યારે નેતાઓને સોંપ્યું એ કામ ત્યારે એને સોંપ્યું હતું, એ એને પ્રયાસ કર્યો રાજકીય રીતે, અમે આલી છીએ સામાજિક રીતે. તો સામાજિક અને રાજકીય યુદ્ધ નથી, તો પીટી જાડેજાનું જયરાજસિંહનું યુદ્ધ ક્યાંથી હોય? કોઈ પર્સનલ બાબત જ નથી, માંગ એક જ છે પરસોત્તમભાઈ રૂપાલાને. તો ભાજપના નેતાઓ છે તો સ્વાભાવિક છે, બરાબર છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ સમજાવવાના જ છે. પણ સમજવાની વાત છે એવું નથી, માફ કરવાની વાત છે એવું નથી, માફ નથી જ કરવાનું. આ સમાજની વાચાને હૈયાવરાણું આપું છું.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ફરી